CCEનું પ્રાથમિક પરીક્ષાનું પરિણામ GPSC મુજબ જાહેર કરવા બાબતે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આવો જોઈએ શું કહ્યું સમગ્ર વિગત. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ અર્જુનરામ ગઢવી અને તારીખ 19/9ના રોજ જ્યારે GSSSBએ મેરિટ જાહેર કર્યો ત્યારે લગભગ મોટાભાગના ગુજરાતના ઉમેદવારોને આમાં અન્યાય થયો છે, કારણ કે જે જોગવાઈ હતી આરઆરની એ પ્રમાણે એવું હતું કે કેટેગરી વાઇઝના 7 ગણા લેવાના હતા, કે જેની અંદર પહેલાં જનરલ કેટેગરીના ઉમેદવારોનું મેરિટ બને અને એના કારણે જેટલા પણ બીજા નીચે ઉમેદવારો છે તો એ લેવલ સુધી મેરિટ નીચો આવી શકે. અને સેમ જ એવો ત્રણ એવા કેસ છે કે જે મધ્યપ્રદેશ હાઈકોર્ટની અંદર, એવી જ રીતે રાજસ્થાન હાઈકોર્ટની અંદર અને સુપ્રીમ કોર્ટનો ચુકાદો એવો છે કે જે પ્રિલિમ એક્ઝામ છે એની અંદર કેટેગરી વાઇઝ 7 ગણા જનરલ ઉમેદવારોને પહેલાં લેવામાં આવે અને જે આ અન્યાયરૂપી અને એક પ્રકારે જોવા જઈએ તો પ્રયોગ કરવામાં આવ્યો છે ગુજરાતના વિદ્યાર્થીઓ ઉપર સીબીઆરટી પદ્ધતિ મુજબનો. અને એની અંદર નોર્મલાઇઝેશનની અંદર એવું થયું છે કે કોઈકના 50ના સીધા 80 થઈ ગયા છે અને કોઈકના 80ના 70 થઈ ગયા છે. તો આની અંદર દેખીતી રીતે અન્યાય લાગી રહ્યું છે. અને બીજો આર્ટિકલ 60 પ્રમાણે ઉમેદવારોનો સમાનતાનો તક મળે એના માટે જોગવાઈ કરેલી છે અને જે ફંડામેન્ટલ રાઇટ્સની અંદર આવે છે અને એ ફંડામેન્ટલ રાઇટ્સનું અહીંયા ઉલ્લંઘન થઈ રહ્યું છે. તો એ જ રજૂઆત સાથે અને અમારા હકની માંગણી સાથે આજરોજ કલેક્ટરશ્રીને અમે આવેદન આપીએ છીએ કે મુખ્યમંત્રીશ્રી તથા અગ્ર સચિવને આ બાબતે જાણ કરે અને એમને GPSC મુજબ અને કેટેગરીના 7 ગણા ઉમેદવારોને લે એ પ્રમાણે રજૂઆત કરે તથા જેટલા જેટલા સામાજિક અગ્રણીઓ છે એ પણ આ બાબતે કાંઈ પણ જે જે રીતે બધાનું હિત થઈ શકે એ પ્રમાણેનું કાર્ય કરે. અને બીજી વસ્તુ એવી છે એની અંદર કે એસીએસ જે અત્યારે કમલ દયાની સાહેબ છે અને સાથે સાથે GSSSBનું અધ્યક્ષ પદ સંભાળે છે, એમનું કામકાજ એવું છે કે વ્યક્તિગત એમણે નિર્ણય લઈ લીધો છે. જ્યારે ઉમેદવારોએ ગૌણ સેવામાં વાત કરી તો ત્યાંના સચિવે એવું અમને કીધું કે તમે લોકો છે એ કોર્ટના કેસ લઈ આવો તો અમે ચોક્કસપણે તમારા પ્રમાણે તમારો જે મેરિટ છે એ રિવાઇઝ કરશું. પણ સેમ એમનો બીજો મત એવો પણ હતો કે ઉપરના અધિકારીઓ અમારું માનતા નથી. તો પ્રશ્ન એ છે કે 182 182 ધારાસભ્યો અમારું માનતા હોય અથવા અમારી સાથે સહમત હોય, સાથે સાથે એમપી મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ પણ અમારી સાથે સહમત હોય અને લેજિસ્લેટિવ એસેમ્બલી અમારી સાથે છે. ત્યાર પછી જેટલા જેટલા આપણે કહીએ છીએ ને કે જે ઉમેદવારો છે એમની એક જ માંગ છે કે કોઈને અન્યાય ન થવો જોઈએ, લેજિસ્લેટિવ, જ્યુડિશરી. અને રહી વાત તો હવે જે બ્યુરોક્રેટ્સ છે એમની, તો બ્યુરોક્રેટ્સની અંદર 90% એવા છે કે જે માને છે કે ના, તમારી સાથે અન્યાય થયો છે. તો એવા કયા અધિકારીઓ છે કે જેમને જો ઉમેદવારો 7 ગણા કેટેગરી વાઇઝ આવે અથવા GPSC wise merit બને તો જે અન્યાય થાય છે એ અન્યાય રોકવાની અંદર જે અસહમત હોય એવું તો કોઈ શક્યતા રહેલી નથી. અને એ બાબતે જો આપણે જોવા જઈએ તો એમ જ થાય છે કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પોતાનું મનમાની ભર્યું વર્તન કરી રહ્યા છે અને જેના કારણે ગુજરાતના 75,000થી વધારે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. અને જે અન્યાયભરી અને ભેદભાવભરી નોર્મલાઇઝેશન પદ્ધતિ તથા સીબીઆરટી પદ્ધતિ છે એનું રદ કરવામાં આવે. સીબીઆરટી આગળની કોઈ પણ પરીક્ષામાં એના થ્રુ પરીક્ષા ન લેવામાં આવે અને જે આ મેરિટ છે એને પુનઃ પરિણામ જાહેર કરવામાં આવે અને જેની અંદર જે પણ જીપીએસસીના મેરિટ પ્રમાણે ઉમેદવારોને લેવામાં આવે. એક જ માંગ સાથે તમામે તમામ ઉમેદવારો તથા જે પણ ઉમેદવારો અને જે જનપ્રતિનિધિઓ છે એમનો પણ સાથ સહયોગ સાથે અમે આ રજૂઆત મુખ્યમંત્રી, કલેક્ટરશ્રી તથા અધિક્ષક, મુખ્ય સચિવ અને સચિવશ્રી અને ગૌણ સેવાના અધ્યક્ષને કરી રહ્યા છીએ.